છાપુ એમ માર કપા કેમ પાર બળી ગયો એમ? બધા છોડવા દને દને એક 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 છોડવા જાય તો જઈ રહ્યા ને લાઈન લાગી રહી. એ કેમ કરવા વાળો છે આ કપા મારો? એક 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 છોડ એમ, એક આજ બળે ખબર બીજો બળે, આજ એક બળે ખબર બીજો બળે. હું મેં બસ હે એમ કરીને તેર તીન નહીં બસી રહ્યો. આ નહીં કરતા તે શું કરવાનું હવે એના કપાને એમ? હવે રત્નીને પૂછવાનો છે એનો કપા કેવો બળ રહ્યો એમ. હવે એને ભાળવા જવાનો હતો પણ શું કરું, જાઉં કે ફોન લગાડ લેવાનો છે ને જવાનો નથી. હવે માર કપા ભાળ લેવા દે ને મને.
હું રત્ના બબલ બબલ કરી રહી. હા,
એ તારી તું કઈ થઈને આવી ગઈ ઘડી વારમાં?
અરે હું બી મારો કપા ભાળવા આવેલી.
તારા કપા ભાળવા આવેલી તે તાર કેવો બળ રે?
હે, કઈ વાંધો નહીં મળે મારા કપામાં.
ત્યારે તો હું કઈ મારા કપામાં બળી રહ્યો ત્યારે ભાળવા આવી ગઈ.
તે એટલો જ ભાળવા આવી ને તારો કપા કે અમે એનો કેમ કપા બળી ગયો? ખાતર વધારે મેં દીધું છે કે બસ દવા છાંટી દીધી છે એમ કરીને ભાળવા આવે? કેમ બળી ગયા તે કપા
અરે આ ઉપર વાળો પાણી બાળીને નાહી ગયો.
ઉપર વાળા?
આ તે આ હું અહીં તો ભાળતો જઈને આવી રહ્યો, હરોજ ભાળો ને તે એક છોડા જ બળ્યો હોય, એક હવેરો બળ્યો હોય, એક ફેર દિન હોય.
બધી ખાસી વાત, પણ કેટલા લોકોનું ખોટું કરે પહેલો કે હે
પણ કોને મેં આ કેટલા લોકોનું ખોટું તેની બોન છાપો હું શું ખબર હાવ
હું ખબર તે આ થઈ રહ્યું ખોટું કર્યું હોય ને તે આ ગાળા વિસાળા ગાળા વિસાળા નીકળી રહ્યા સોહડી.
તે
ખોટું નહીં કરવાનું લોકોનું.
ખોટું કરે એટલે જાય આ કપા
ખોટું કરે એટલે બધું જાય, આપણ બી વહી નાહી જાય, આપણી ઉપર આવી જાય છે.
એની બોન.
ખોટું કરે ને એ કોઈનું ગરીબનું કે કોઈનું ખોટું જ નહીં કરાય.
હે પણ ખોટું મેં નહીં કરી લાગે, નહીં કરી.
હમણાં કોઈનું કોઈ એક રૂપિયાનું ખોટું નહીં કરું. મારો મોલ આમ તો જાણે હેલા હિની જેવો. હવે મારે બરાબર કપા થઈ ગયો છે.
તારે બરાબર કપા થઈ ગયો.
હા,
મારતા એની બોન છાપા એક તક ગઠણ ગઠણ થયેલું ત્યારથી પાછું બળાઈ રહ્યું એમ.
આ ગટુણ ગટુણ કપા નહીં મળે તાર. કોઈનું ખોટું નહીં કરવાનું, તારે ઉપર વાળો ભાળે આપું ને કોઈનું ખોટું નથી કરતું એમ. ખોટું કરેલા રૂપિયા આપણને ટકે નહીં. આ ટક્યું તાર
પણ નહીં ખોટું નહીં કર્યું. આ કપા હું પકાડીને રૂપિયા વાપરું કાં ખોટું કરતો હે હું?
એ બધા દન 100 દનની વાત એક દનમાં આવી જાય છે તાર.
હો ધન્યવાદ એક દિનમાં આવી જાય.
હા, તે તાર નાનપણમાં મોટો થતા થતા તો કેવડું ખોટું કરી નાખ્યું હે.
હવે યાદ કરવું જોઈએ, યાદ કરી કરીને પાછું બધાને હાલ દે જ નહીં ચાલે.
હું આ દાનું યાદ કરી કરીને તે આપણી ઉપર આવે ને આ તો સોર છે એમ કરીને
ખોટું કર્યું હતી હું ને એની બોન છાપું હાવ શું કરવાનું ત્યારે?
ખોટું નહીં કરાય. હાવ ખોટું કરવાનું બંધ કર અને આ મોલ હમરે જાહે.
હા
માફી માંગ.
માફી માંગુ તે હા
હા, જે ખોટું કર્યું તેના પોગમ જાય ને વાંકો વાળા.
તેહુન જે તે પણ તેહુન પાસે ખબર નહીં પડી જાય
હા, ખબર પડે કે નહીં પડે? આ મારા મોલની હું પતા રહેણા ગેમ તાર કેવું પડે, પણ ફરક કરે હું પણ તારો વાંક ને તને શરમ આવી જોઈએ ને. કોઈ લોકોનું ખોટું નહીં કરે.
મન પણ
હપકી હપકીને હેલું ને પેલું કરી કરીને લોકો મહેનત કરી કરી આખો ઉનાળો માહો શિયાળો કામ કરે અને તમે ખોટું કરો લોકોનું.
પણ ખોટું
નાના પોરિયા લીલીને કામ કરતા હોય સોરા, હું કા ખોટું કરવું જોઈએ આપડા?
ને મને ખોટું તો એની બોહન છાપું ખોટું કે કેમ કરવાનું તે ખબર નહીં પડે કે કેમ ખોટું કર્યું હે મેં?
લોકોનું સુતિયાર વાળીને વાળીને ખાતું હોય લાવીને તારે સોરા બેરાન ખવાડી હોય તે લાવી લાવીને મફતનું કામ નહીં થતું હોય તો શું કરવાનું?
સુતિયા સુતિયા રમાડી રમાડીને મફતનો એટલે મતલબ પેલા કંતી હેલું ઠગી ઠગીને પૈસા લે હી એમ કે ને.
તેર હી આ નકલી રહ્યું. તે હી નકલી રહ્યું, ઠગી ઠગીને લાયો હી.
યાર હેમ કદી નહીં કહેતી એ તા પેલો કે તમ ધંધો
આનો ધંધો ઈ ધંધો કહેવાય?
તેર
આ તારો ધંધો આ.
આ એટલે હી હાઈ તે લાવું એટલે આ હાઈ જાય
અને ગરીબ હોય ને એના હાથમાં 10-5 રૂપિયા મેલવા ના પડે.
મેલવાના.
કઈ આપો અમીર કરીને સરકી નહીં જવાનું.
એટલે તીહુન 10-5 રૂપિયા આલે તેરા આપણા અસલ રે
આ નહીં આવું થાય, આવું કામ ગમે એ આપણને આડમાં આવી જ જાય ગમે તે.
આવી જાય તેર. હા વાસ તે એમ કરવાનો છે. શું કરે ગરીબ કઈ નાખને પૈસા આલવાનો છે, શું કરે ધર્મ કરવાનો છે. હા કોઈ કંતા નહીં લૂન કઈ ના કામ કરવાળો આવે તે હું મફત કામ કરી આલી, બીજું શું કરે?
એ હી વાત તે વાત કો નવરો કી હવેરો?
હા હવે હવે તે નવરો છે,
હે તે માર ખાતર નાખવાનું છે ને દવા છાંટવાની છે ને એક બાથરૂમનો ખાડો ખોદવાનો છે, તો આવજે ને.
ખાતર નાખવાનું ને પણ તાણ કામ એક હાથે થોડું થાય.
હે તાણ કામ નહીં, એ ઓલું કામ કરીને ઓલું કરી દેવાનું, ઓલું કરીને ઓલું કરી દેવાનું. બાથરૂમનો ખાડો પહેલો ખોદવાનો છે, હગવાની બધી રામાયણ ભારે ભરાય છે એમાં.
બાથરૂમ નો ખાડો ખાણ દે તે કઈ નહીં કાં ખોદવાનો સાલ ત્યારે મને બતાડ દે, હું આવું.
હે એટલે ખોદવાનું શું કરવાનું છે તને કહું, હાથ ઘાલીને સાફ કરવાનો છે, ડાટો દેવાઈ ગયો છે.
એ કામ હું નહીં કરવા આવું. આ તો ગો સાફ કરવા નહીં બોહન થતું. હું ત્યારે એક બાથરૂમ નો ખાડો સાફ કરવાનું રેવા દે, તાર કપાસ મને બતાડ દે અને દવા છાંટે.
કપા નહીં, બાથરૂમનો ખાડો આમ હાથ ઘાલીને સાફ કરીને સાફ કરીને માં જાય નહીં એમ પાણી નાખે ને તો બી હમું આવે, ડાટો દેવાઈ ગયો
એ ત્યારે હું નવરો નહીં મેં ત્યારે મારે કામ અહીં માર કામ ઘણું રહ્યું, હું નવરો નહીં મેં તું બીજાને જોઈ લીજે.
એમ કરીને હાથ ઘાલી દે તો નાહી જાહે ગુ કામ રહ્યું. તે કઈ તો ભાઈ જોઈ આલજે ને.
એ માર તો નહીં જડે, તું જોઈ લીજે. માર દવા છાંટવાની પડી હતી, કઈ નહીં જડ્યા કપા મરી ગયો. કાં કોઈ દવા છાંટવા આવી નહીં રહ્યો, બધાને પૈસા નહીં આલ્યા પહેલાના બાકી પડ્યા હતી ને સારું.
ત્યારે એક ઓરડીમાં ઉંદરા ભારી મરી ગયા છે, તે ઉંદરા હતી કાઢવાના છે એમ.
ઉંદરા
હે એ હાથ નહીં ઘાલવાના, મરી ગયા છે ગંદાઈ ભૂંડા, તે વીણી વીણી ડોળમાં નાખીને એમ નાખવા જવાનું છે તાર ગાડી લીન ગા.
પણ નવરો નહીં હોય હું એમ
હા કિમે નવરો નહીં હોય તું હતી
નહીં હોય, નવરો હતો ત્યારે હું આ તો કરી હાલતો હેદર હું કામ તને કરી હાલતો, બાકી નવરો નહીં મળે, નહીં મળે નવરો.
કઈ નહીં, બે બાથરૂમ ને ઉંદરાનું તું કામ કરી હાલ, તને હું ડબલ 1000 ના 2000 રૂપિયા હાલ દે હાલ.
તું બીજાને 1000 ના 2000 નહીં જોઈ અને નવરો નહીં મેં, નહીં તો હું આવીને કરી હાલતો.
હા
હા હું આ તને કામ કરી હાલવા હું વાંધો હતો, પણ મારે કામ આવી રહી તે સાલ કઈ નહીં. તારા કપ્પા મને બતાડ દે, તું કે મારો કપ્પા ભારે મોટો ને બળે નહીં કે તે ભાળ લઈ ચાલ.
કપા ગયો, મને ગળો ગળો આવી ગયો કપા.
આ આવો મોટો તારો કપ્પા કેમ?
હા એક સોડો નથી મરે માર.
એટલે ભારે મોટો કપ્પા તાર તે
હા હું કઈ આટલું ખોટું નહીં કરું કોઈ લોકોનું.
હે ખોટું નહીં કરે તેર એની બુહન છાપુ આ ભારે મોટો કપ્પા ને ભારે વટનો કપ્પા યાર.
હા તેર તમારા કપા તો ચલો મરી ગયો, એક વીણી મેં વીણી લીધી છે આમાં, અને 2000 નો ભાવ આજે જ વેસી આવી હું.
એક વીણી વીણી લીધી. ઓહો તેર તું હતી ની બધી રી મારે એની બોહન છાપુ ભાળ હોય તે ભાળે આવી કપા મારો રડાય એવું થઈ રહી મારા કપામાં.
હા તેર કપા તું કેરું ના મારા રડે એવું થઈ રહ્યું એમાં તું હું કંઈક વાવી દે.
હા તે હું આવું આવું.
એક કામ કર, ડગરા હારું છે ને જુવાર જ વાવ દે.
હા ડગરા હારું.
હા તાર ડગરા રેંગી
અરે બે ડગરા હારું એવડા બધા આખા ખેતરમાં 20 વીઘાનું ખેતર આખો વાવ દે.
પણ આવતે ખવાડી કે નહીં?
આવતે ઈ હુન આવતે નું ઈ હુન ના વિચાર લે.
હે. તેર.
આવતે નું આવતે દેખાઈ જાય કે નહીં બોહન સાપુ.
આવતા ફેર પાછો કપા વાવ દીજે.
આવડા કંઈક મોલ પકાડી દો, મને પૈસા કામ લાગે.
આમાં હું તે કપા કાઢીને કાંદા વાવા કરું છું મારે એક બે વીણી વીણાવીને.
કપા કાઢીને કાંદા વાવા કરે એક બે વીણી વીણાવે.
હમ. હો.
એ તું કાંદા પકાડવાની હતી લાગે.
કાંદા પકાડવાની તે.
આ પોતે કાંદા પકાડે અને મને જુવાર વવાડે. આ તારી જેવી બહેર જેવી.
પણ તમારે જવાનું કામ નહીં મળે, તમે ખર્ચો નહીં કરો અને તમે છે ને ખર્ચો તમારામાં કરો, કપામાં ખર્ચો નહીં કરો તો તમારો મોલ નહીં થાય.
હું ખર્ચા નહીં કરે? આ ખર્ચા કોઈ ઉઠી આમ જ રે.
અને હું કોઈ ઉઠી આમાં જ રહું, મારો પોગ આમાં રહે ને તમારો કોણ કાં પોગ રહે?
તે હા, જ્યાં જવાનું હોય ત્યાં જઈ આવે કે માણસ એમ કઈ
જવાનું જ નહીં હોય, મોલ ને ખૂનો મેલીને નહીં જવાય. એટલે તાર મોલ હેવો થઈ જાય, તારો કેવો થઈ જાય?
એતરે હેવા થઈ જાય.
હા, કોઈ કોતળી પીવે તો એતરે કોતળી પીન તું ખુઈ જાય, એવી રીતે તારો કપા ખુઈ ગયો.
તે કોથળી એને હતી કોથળી પી નાખી લાગે ત્યારે તો એતરે લહંગાઈ ગયો.
તેર તું પીવે તો પી લે, હવડે હું આ નહીં પીવું, મારો કપા તું ભાવ.
બોહન છાપુ તે મારે પીવાની બંધ કરવી પડે કોથળી લાગે.
હા, તો એનું ઉકેડીને કાઢ અને જુવાર વાવ દે.
જુવાર નહીં તું
અને હું દાહડી બોલાવું તો આવજે મારા દાહડી, ચાલ હું જઈ રહી.
તારામ દાડી દાડી તો તારામ નવરો.
હે. આ કઈનું ખોડ હું વતાડું, મારે બીજું કામ નહીં, વધારે વાડીનું કામ આવે, બાથરૂમ ખઈ સાફ કરવાનું, ઉંદરા કઈના મરજા હી સાફ કરવાનું.
હા, એ એવું કામ હું નહીં કરવા આવું. હું બાકોન આ દવા છાંટવા કે તે તન છાંટી આલી કપામાં કે મન કેના થાય એમ દારૂડિયા ને કોથળી હોથળી ના તે પી લ્યું એમ.
એ હા, તને દવાનું હું કહું, મારે દવા ગાડી સાટી નાખું હું.
ગાડી છાંટ નાખે તું?
હા, તેર.
તું ગાડી હાંકી લે એની બોહન છાપુ ત્યારે માને કાદુ ગ્રાઉન્ડ મારી આલજે ને.
તેર. ને પણ હું કોઈ કામ કરવું પડે પેલું તેર પસરાવાનું વાગે ને વહે.
હા, તું કે એમ તું કોણ હું એ તેર ની તેર હું પપે સાટલી ને હું જમશે સાલ તેર હાવ હો ને.
હા, તને ખબર છે મેં કામ શું કીધું તી? જા તો આવી પડે છે એક તો લોકોના કપાન વકાણવા, એક તે કપા ખુકી ખુકીને બહે, ખેતીમાં ધ્યાન નહીં દે, ફરતા હિંડે બહાર રખડવા. ખેતીમાં કપામાં ધ્યાન દેતા હોય તો કપા થાય.